પરંતુ આપણા આદિવાસી સમાજના, નાયકા સમાજના લોકો પણ આવ્યા છે. એમનો વર્ષો જૂનો પ્રશ્ન છે, એમનો રોડ, કાચળફળી પ્રશ્ન છે ને રસ્તાનો.
ઉત્તમભાઈ ફરીથી પાછા આપણને મળશે કે તો નવા સ્વરૂપે આપણને આનંદ પડે, એનું નવું મોડેલ.
શિવજીના મંદિરની બહાર જ તમને કહું છું, આપણે ચૂંટાઈ જઈને આવશું એટલે પહેલે તમારા રસ્તાનો પ્રશ્ન સોલ્વ કરીશું. કારણ શું?
और जीतेंगे। और लड़ेंगे। और जीतेंगे। और लड़ेंगे। और जीतेंगे।
જય આદિવાસી! લડેંગે! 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 આપણા લોકલાડીલા સાંસદની ઉમેદવારી નોંધાવી કોંગ્રેસ તરફથી, એમને સૌ પ્રથમ મારા વતી અને ગામ વતી, આપ સૌ વતી ધન્યવાદ આપું છું. સૌએ તાળી. આપણે હિન્દુ ધર્મના પ્રથા પ્રમાણે સૌપ્રથમ મહેમાનોની એક આપણે સ્વાગત વિધિ કરવી પડે છે. એટલે એ સ્વાગત વિધિ માટે હું અહીંયાથી જે નામ બોલું તો જલ્દીથી ઉપસ્થિત થાય. તાળી થઈ જાય.
મામાનો દીકરો પણ છે કે આપણા?
વાણી વંજા છે. હા, વાણી વંજા.
વાક્સર ફળી મોહાર છે એટલે મામાનો દીકરો ત્યાં બેઠેલો. ઉત્તમભાઈને આજે અમે બહુ શીખ્યા. આ 40 વર્ષમાં જે રાજકારણ અમે રમ્યા હોય, એમનાથી પ્રમાણિકતા, નીડર, તમામ ગુણો કે જેને આદિવાસી તરીકે જરૂરિયાતોને પણ સાથે રાખ્યા, એ લોકોને પણ ઊંચે લાવ્યા. અને ખાસ કરીને ખેડ સત્યાગ્રહની 1 સપ્ટેમ્બરની રેલી હોય તો આપણા વિસ્તારમાં તો આનંદ અને ઉલ્લાસ હોય. અમે પણ આવતા અને દિલ્હીથી રાજેશ પાયલોટ જેવા આવતા. તમામ નેતાઓ અહીંયા આવવા માટે પડાપડી કરતા. એ હેલિકોપ્ટરમાં આવે અને માહોલ લગ્ન કરતા મોટો હોય એવું ઉત્તમભાઈને ગયા પછી આપણે સાચવી નથી શક્યા, એનું મને પણ દુઃખ છે. અંબાચ એમનું લાડકું ગામ અને અંબાચ અંગે તો કંઈ કહેવાનું રહેતું નથી. અહીંયા બેઠા એટલે મુકેશ એમ કહ્યું કે બંને બાજુ દેહાઈ બેહો. ઉત્તમભાઈની ફરતે બી અમે દેહાઈ લોકો જોઈએ બધા. પણ નટુભાઈ વકીલ નવસારી, ઉત્તમભાઈના વડીલ, સીડી પટેલ, એ બધા એના સાથીઓ, પણ એ લોકો આવડા મોટા માણસ હોવા છતાં ભાઈને પોતે જાતે કંઈ કહેવાના હોય તો બહુ ધીમેથી કહેતા, એટલો રૂઆબ ઉત્તમભાઈનો. નટુભાઈને સીડી પટેલે એવું પૂછ્યું કે નટુ, દેહાઈને હાથે રાખવા હારા કે હાથે રાખવા હારા? એટલે વિચારીને પેલાએ કહ્યું કે કામ હોય તો હાથે રાખવાનું, કામ પતે પછી ઉચકી રાખવાનું, જેવું તો ન કરતો. પણ મને કહેતા આનંદ થાય કે ઉત્તમભાઈ ગયા પછી આપણે જેની શોધખોળ કરતા હતા અને આપણે બહુ માયુસી અનુભવતા હતા કે હવે ઉત્તમભાઈ ફરીથી પાછા આપણને મળશે કે, તો નવા સ્વરૂપે આપણને આનંદ પડ્યો. એનું નવું મોડેલ, એ પહેલું મારુતિનું મોડેલ આવેલું અને આજનું જે એ નવું વર્ઝન જે કહે તે આપણો અનંત. અનંત બે વખતનો ધારાસભ્ય, તાલુકા પંચાયતનો પ્રમુખ હતો, સરપંચ હતો, બહુ બહોળો અનુભવ લઈને આગળ ચાલે, પણ બીજા ધારાસભ્ય જેવો નહીં. એ રસ્તામાં કમિશન ખાવાના, એ બીજામાં કમિશન ખાવાના, અધિકારીઓને કંઈ કહેવાય નહીં, અધિકારીઓને સાહેબ કહેવાના, એવા બધા ગુણ આણે પ્રાપ્ત કર્યા નથી. ત્યારે મારે એને ધન્યવાદ આપવો પડે.
ઉત્તમભાઈએ મને એક સલાહ એવી આપેલી કે ભલે તમે કલેક્ટરને મળવા જાય તો એનું નામ કહેજો, એને સાહેબ નહીં કહેતા. ઉત્તમભાઈ કોઈ દાડો કોઈને સાહેબ નથી. ત્યારે એ ગરીબો માટે લડવાનો આવે. કહેવાનો મતલબ એ કે રાત દિવસ 24 કલાકમાં કોઈ એવી ઘડી નહીં આવે કે અનંત તમારે હારે લડતો નહીં આવે. અને એ ફાંકાફાંકી નથી, કે એનો જે અનુભવ છે તમામ લોકોનો, ત્યારે મેં તો તેનાથી પણ સારું ખાતું લઈને આવશે. પણ ખુશ એટલા માટે નહીં થાવ કે તમારે ત્યાં બહુ સારી કામગીરી કરી, ધારાસભ્ય તરીકે રાખ્યો, એટલે અમે એને ચોરી ચાલ્યા છે. આ બાજુ વાળા બહુ હોશિયાર છે, એને એમપીમાં લઈ જઈને તમામ લોકોનું આપણે વિનંતી છે. હું આજે પણ એવું કહું છું કે અનંતને 6-6 મહિના સુધી સમજાવ્યા પછી એ ધારાસભ્ય તો છે જ અત્યારે પણ આખા વાતાવરણમાં 500-600 મિટિંગમાં મેં કોઈ જગ્યાએ એવું સાંભળ્યું નથી. અને જે આજે હું મોડે બોલું ને મને હમણાં યાદ આવ્યું કે અનંત તો હમણાં ચાલુ ધારાસભ્ય, કોઈ એવું નથી કે ગુજરાતના ધારાસભ્ય શ્રી અનંતભાઈ, પણ એવું કે એકું ચાલે, અનંત જ ચાલે, લડેંગે જીતેંગે. અને એની ડિગ્રી બધાએ રજીસ્ટર કરીને મૂકી દીધી કે દિલ્હી જાય, એમપી થાય અને આપણા બધાની વચ્ચે ગરીબોના કામ કરે, તમામ કોમના કામ કરે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, એમાં કોઈ ભેદભાવ નહીં. ત્યારે એક જ છેલ્લી વાત, ઉત્તમભાઈને જે ગમતી ને દાખલો આપતા કોઈ વાર બહુ બહુ ખુશીમાં હોય તો બોલી પડે, તો કે આ ભાજપવાળા છે ને, ઉત્તમભાઈ કોઈ દાડો ભાજપ નહીં બોલતા.
लड़ेंगे, और लड़ेंगे अनंत भाई तुम आगे बढ़ो,
जीतेंगे और जीतेंगे। हम तुम्हारे साथ हैं।
આજના કાર્યક્રમમાં આપણા વચ્ચે ઉપસ્થિત વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી મારા મોટા ભાઈ તેમજ આપણા ઉમેદવાર અનંતભાઈ, કોંગ્રેસ સમિતિના પારડી તાલુકાના પ્રમુખ મેહુલભાઈ તેમજ અહીં બેસેલા તમામ નામી અનામી હોદ્દેદારો, ભાઈઓ તથા બહેનો, હું વધારે લાંબુ નથી કહેવાની, પણ એટલું જ કહેવા માંગુ છું કે અત્યાર સુધી જ્યારે જ્યારે અન્યાય થયો છે ત્યારે ન્યાયના સામે જો કોઈ લડાઈ લડી હોય આપણા માટે તો અનંત પટેલે લડી છે. કપરાડામાં 3000 જેટલી આદિવાસી આંગણવાડી વર્કરો માટે જો કોઈ લડેલા હોય તો અનંત પટેલ લડેલા છે. ગોયમામાં પાવર હાઉસ માટે જો કોઈ લડાઈ લડેલા હોય તો અનંત પટેલ લડેલા છે. રોહિણા ગામમાં એટલી દુકાનો તોડી નાખી ત્યારે કોઈ આપણા માટે લડેલું હોય તો અનંત પટેલ લડેલા છે. એવા અનેક અન્યાયો થયા છે ત્યારે અનંત પટેલ લડ્યા છે આપણા માટે. શું તમે અનંત પટેલ માટે 2 દિવસ લડશો?
હા, લડશો.
બંને હાથ ઉપર કરીને ભાઈને વિશ્વાસ આપીએ કે અમે અનંતભાઈ માટે 7મી તારીખે જંગી બહુમતીથી મતદાન કરીને અમે ભાઈને ક્યાં મોકલશું? દિલ્હીમાં. ભાઈ એટલું જ કહે છે કે મારા માટે તમે 2 દિવસ લડો, હું તમારા માટે 1825 દિવસ લડીશ. અને આ ગામ તો બહુ શિક્ષિત છે અને ખૂબ સમજદાર છે. યુવા મિત્રો મોટી સંખ્યામાં ઊભા છે ત્યારે કહીશ એમને કે 7મી તારીખે આપણે જંગી બહુમતીથી મતદાન કરવાનું છે અને ભાઈને આપણે દિલ્હી મોકલવાના છે. અને આપણા અસ્તિત્વનો સવાલ આવી ગયો છે, અભી નહીં તો કભી નહીં જેવી પરિસ્થિતિ આપણી થઈ ગઈ છે. એટલે બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું, આપણો દીકરો, આપણો ભાઈ આ ચૂંટણી લડી રહ્યો છે ફક્ત આપણા માટે અને આપણે એમના માટે લડવાનું છે. લડશો ને? જય આદિવાસી, જય જોહાર.
હવે પછીનું વક્તવ્ય 5 મિનિટ પાસે મેહુલભાઈ માટે.
બહુ લાંબી વાત કે બહુ લાંબી ચર્ચાને એ નથી, પણ તમને એક વાતથી તો અનંતભાઈ બી અજાણ્યા છે, તે બી આપણે અનંતભાઈને કહીએ. અને બીજી વાત એવી રહી કે આપણે બધી વાત તો જાણીએ જ છે અનંતભાઈના માટે, પણ આપણે એમ કહેવાય ને કે એક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય, એમ અનંતભાઈની પાછળ એમના ધર્મપત્ની વૈશાલીબેનનો બી હાથ છે.
હલો.
અને તમને ધ્યાન હશે અને સાંભળ્યું હશે તો વૈશાલીબેન 2 દિવસ પહેલા આપણા પારડી તાલુકાની મુલાકાતે આવેલા અને આવીને આપણા ગામોમાં ફરીને બધાને ખાતરી આપી ગયા છે કે તમારી જે પણ કંઈ સમસ્યા હશે ત્યારે લડવા માટે અનંતભાઈ હાજર રહેશે.
હલો. હા, અનંતભાઈ આવેલો ત્યાં છે.
એ પણ એક વીરાંગના છે. તો બીજી વાત આપણે અનંતભાઈ તમને એ જણાવું કે આ લોકોની ભાજપવાળાની ઘણી નાલાયકી હોય છે. ચાલુ ઇલેક્શને આપણા કોંગ્રેસના જે ફળિયાઓ હોય કે કોંગ્રેસની વિચારધારામાં જે માનનારા હોય ત્યાં કાંઈ નાનું મોટું કામ બાકી હોય ને અનંતભાઈ, પેવર બ્લોક લગાડવાનું કે એવું, તો એ લોકો તે સ્ટાર્ટ કરી દે. એ લોકોને કે ભાઈ તમે ભાજપમાં વોટ કરજો, હમણાં જ અમે આ પેવર બ્લોક નખાઈ આપીએ. આવી ઘણી જગ્યાએ થયું અને ઘણા ટાઈમથી થતો હતો. અમે કમ્પ્લેન કરીને થાકી ગયા, પણ કોઈ દાડો વળતો નહીં, કોઈ એનું એક્શન નહીં લેતું. અત્યારે 2 દિવસ પહેલા ઉદવાડા ગામમાં આવી જ રીતના એક આદિવાસી ફળિયામાં એ લોકોએ વગર મંજૂરીએ પેવર બ્લોક નાખીને કામ ચાલુ કરી દીધું. આપણે એક જ અરજી કરી કે કામ તો બંધ થઈ ગયું, પણ કોન્ટ્રાક્ટરને, ટીડીઓને અને સરપંચને બોલાવીને એટલા ખખડાવ્યા ને કલેક્ટરે કે તમને ખબર છે કોણ ઉભેલો છે, માથાકૂટ તમારી બંધ કરી દો, નહીં તો પેલો આવશે ને 500-600 માણસ લઈને તો તમારું તકલીફ પડી જાય. એટલે આ તાકાત છે અનંતભાઈ. આ શબ્દ છે કલેક્ટરનો. મને ટીડીઓ સાહેબે પોતે કીધું, હું ખુલ્લામાં અહીંયાથી કહું છું. એટલે કહેવાની વસ્તુ એ છે કે એક એવો વીર, એક એવો લડવૈયો આપણને મળ્યો છે કે જે આપણી જે વ્યથા છે કે આપણી તકલીફો છે એના માટે એક ખૂબ અવાજ ઉઠાવી શકે એવો વ્યક્તિ છે અને એક આદિવાસી પરિવારમાંથી આવે છે. ને વિજયભાઈએ કીધું એમ કે ઉત્તમ કાકા પછી કોઈ આવ્યા હોય તો અનંતભાઈ. એટલે હું તમને ખાસ કહું છું, કુંજાલીએ બી કીધું એમ કે 2 દિવસ આપણે હવે અનંતભાઈના માટે એ કરવાનું છે. તમારે લાગતા વળગતા જ્યાં તમારા લોકો હોય, છોકરી પર દીકરી પરણાવી હોય, આપણું સાસરું હોય કે બેન અહીંયા બેઠા છે તો એમનું પિયર હોય, ત્યાં બધે ફોન કરો, મળો, જે કરો, પણ આપણે સૌથી વધારે અનંતભાઈ માટે એનું વોટિંગ કરાવવાનું છે. ને આ લોકો જે બણગા ફૂંકતા હતા ને કે અમે 5 લાખે જીતવાના છે, એ હવે 50,000 પર આવી ગયેલા છે, પણ 5થી વધારે આપણે અનંતભાઈને 5 લાખ વોટથી વધારે જીતાડવાના. આટલું કહીશ.
હવે પછી જેમનું વક્તવ્ય છે એમને આપણે જોરદાર તાળીથી બોલાવવાના છે, અનંતભાઈ સાહેબને.
સૌને નમસ્કાર. શિવજીના, રામજીના, જલારામ બાપાના અને સાંઈ બાપાના સાનિધ્યમાં આપણે સૌ બેઠા છીએ અંબાચ ગામે, ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મેહુલભાઈ, યુવક કોંગ્રેસના પ્રમુખ બેન કુંજાલીબેન, મહેશભાઈ, જે કે સાહેબ, આગેવાનશ્રીઓ તેમજ અહીં અવિનાશભાઈ, અહીંના આયોજક નરેશભાઈથી માંડીને તમામ આગેવાનશ્રીઓ, દરેક આગેવાનશ્રીઓએ ખૂબ મહેનત કરી છે. ધીરુભાઈ, ગણેશભાઈ, વિનોદભાઈ, સુરેશભાઈ, મુકેશભાઈ, હરીશભાઈ, દિગેશભાઈ, પ્રકાશભાઈ, દર્શેશભાઈ, કૃપલભાઈ, અવિનાશભાઈ, વિનેશભાઈ, વિરેન્દ્રભાઈ અને એ સિવાયના પણ તમામ વડીલો, એ સિવાયના પણ તમામ વડીલો, આગેવાનો અને બહેનો. ખૂબ લાંબી વાત કહેવાના અવકાશ નથી, ખૂબ ઝાઝા દિવસો નથી, પરંતુ હવે કલાકો બાકી છે અને કલાકો બાકી છે આપણી સ્વતંત્રતાના. હું સીધું જ કહું છું, આ ચૂંટણી માત્ર ભાજપ અને કોંગ્રેસની નથી, આ ચૂંટણી આદિવાસી અસ્તિત્વ બચાવવા માટેની છે, આપણા હક અધિકાર બચાવવા માટેની છે. કેમ કે ભાજપના સાંસદ એવું કહે, અમે 400 ને પાર જશું, એટલે કે 2/3 બહુમતી લેશું તો ભારતનું બંધારણ બદલી નાખીશું. હવે આ આપણે સૌ ભણેલા ગણેલા છે, ત્યારે ભારતનું બંધારણ બદલવાની વાત એટલે શું? નવા યુવાનોને, નવા છોકરાઓને કદાચ ખબર નહીં હોય કે આખો દેશ કઈ ભાજપના ઇશારે નથી ચાલતો, આખો દેશ બંધારણના ઇશારે ચાલે છે. બાબા સાહેબ આંબેડકરે રચેલું બંધારણ અને બંધારણના અનુસાર લોકતંત્રની અત્યારે ચૂંટણી થાય છે, લોકસભાની ચૂંટણી થાય છે. 2022માં પણ બંધારણના અનુસંધાને વિધાનસભાની ચૂંટણી થતી હતી અને તાલુકા જિલ્લાની ચૂંટણી પણ થાય છે બંધારણના અનુસંધાન પ્રમાણે. આપણા ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી થાય છે બંધારણના અનુસંધાને. અને આજે હું પણ તમારી પાસે આવીને વાણી સ્વતંત્રતાના અધિકારથી તમારી સાથે વાત કરું છું. ભારત દેશના બંધારણમાં લખ્યું છે, મફત અને સાર્વત્રિક શિક્ષણ દરેકને મળવું જોઈએ. ભારતના બંધારણમાં લખ્યું છે કે ગરીબમાં ગરીબ બીપીએલ વયોવૃદ્ધ નાગરિકને એક મત આપવાનો અધિકાર છે અને સૌથી પૈસાવાળા અંબાણીને પણ એક જ મત આપવાનો અધિકાર છે. આ ભારતના બંધારણમાં લખ્યું છે. ભારતના બંધારણમાં લખ્યું છે મૂળભૂત અધિકારો. વાણી સ્વતંત્રતાનો અધિકાર મૂળભૂત છે. પાણી, શ્વાસ લેવા માટેની હવા અને તંદુરસ્તી માટે આરોગ્ય, આ ભારત દેશના બંધારણમાં લખેલા મૂળભૂત અધિકારોમાંનો એક છે. અને આપણી સ્વતંત્રતા, આખા ભારત દેશમાં આપણે ગમે તે જગ્યાએ જઈ શકીએ છીએ. બીજી સ્વતંત્રતા છે, પોતે જે પણ ધર્મ અપનાવવો હોય અને ભાઈચારા સાથે આ દેશમાં રહી શકે છે. આ બધા મૂળભૂત અધિકારો છે અને એના હિસાબે લોકતંત્ર ચાલે છે અને લોકશાહી ચાલે છે અને સ્વતંત્રતા ચાલે છે. પરંતુ ત્યારે કોઈ મંત્રી અને સાંસદ જો એવું કહેતા હોય કે 2/3 બહુમતી એટલે કે 400 ને પાર જઈને બંધારણ બદલી દેશું, બંધારણ બદલવાથી નુકસાન સૌથી વધારે કોને? નુકસાન સૌથી વધારે તમને ને અમને. શિક્ષણમાં જે અનામત મળ્યું છે, કચડાયેલા વર્ગને જે અનામત મળ્યું છે, આ લોકો જો કહે છે બંધારણ બદલવાની વાત, એટલે આપણને દરેક જગ્યાએથી કાઢી નાખીને લોકશાહીની હત્યા કરવાની વાત આ લોકોએ કરી છે. ત્યારે આપણે આપણી તાકાત, બંધારણની તાકાત 7 તારીખે બતાવવાનો સમય છે. બતાવશો ને? બંધારણના કારણે આજે આપણે સારા કપડાં પહેરતા થયા છે. બંધારણના કારણે આદિવાસી સમાજને તોતેર AA મળી છે. બંધારણને કારણે અનુસૂચિ 5 અને 6 મળી છે. બંધારણના કારણે એટ્રોસિટી એક્ટ મળી છે. બંધારણના કારણે આપણને દરેક જાતનું અનામત માત્ર ને માત્ર આદિવાસી નથી મળ્યું, માછી સમાજને, મુસ્લિમ સમાજને અને અન્ય કોળી સમાજને અને અન્ય આર્થિક રીતે પછાત સમાજને અનામત મળ્યું છે. આ અનામત કાઢી નાખવાની તરત ને તરત તૈયારી જો કોઈ બતાવી હોય એ ભાજપે બતાવી છે. એટલે આ ચૂંટણી માત્ર ને માત્ર ભાજપ અને કોંગ્રેસની નથી, પરંતુ જે અત્યાર સુધી અનામતનો શિક્ષણનો લાભ લીધો છે, જેને નોકરીનો લાભ લીધો છે, જેને રાજકીય અનામત લેવાનો લાભ લીધો છે, દરેક વર્ગની છે. એટલે 7 તારીખે માત્ર કોંગ્રેસ ભાજપ નથી લડવાનું, 7 તારીખે લડવાનું છે અનામત, 7 તારીખે લડવાનું છે લોકશાહી, લોકતંત્ર, અને 7 તારીખે લડવાનું છે આદિવાસી સમાજ કે જેની અસ્મિતા ભૂપસી નાખવાની કોશિશ આ ભાજપ વાળા કરે છે. એટલે મારું તમામને નમ્ર વિનંતી છે કે કોઈ બીજા પક્ષમાં માનનાર હોય એને પણ એના ઘરે જઈને સમજાવો કે અત્યારની ચૂંટણી એ કોંગ્રેસ ભાજપની નથી, અત્યારની ચૂંટણી છે બંધારણ અને ભાજપની, બંધારણને બચાવવાની અને ભાજપની. અત્યારની ચૂંટણી છે આપણા સૌની સ્વતંત્રતા બચાવવાની ચૂંટણી છે. એટલે મારી તમને હાથ જોડીને વિનંતી છે, આ ચૂંટણીમાં કોઈ પણ જાતના લોભ લાલચમાં લલચાઈ નહીં જતા. નહીં તો અહીંનો સિનિયર એવું છે કે આપણા લોકોને આગલા દિવસે રાતે કઈ ચેવડો, ભૂસું, પોટલી કઈ બી આપી જાય એટલે આપણે ખુશ થઈ જઈએ, પરંતુ એના માટે 5 વર્ષ આપણે ભોગવવું પડશે. અમે છેલ્લા 10 વર્ષથી આદિવાસી સમાજ, ઓબીસી સમાજ, મુસ્લિમ સમાજ અને અન્ય કચડાયેલા વર્ગ પર થતા અન્યાયના વિરોધમાં અમે લડતા છે અને આ અન્યાયના વિરોધમાં પણ લડીશું અને ન્યાય મેળવશું. વધુ વાત કહેવાનો અવકાશ નથી, પરંતુ આપણા આદિવાસી સમાજના, નાયકા સમાજના લોકો પણ આવ્યા છે. એમનો વર્ષો જૂનો પ્રશ્ન છે, એમનો રોડ, કાચળફળી પ્રશ્ન છે ને રસ્તાનો? ના ના, બેસો બેસો.
હા, થાતો કઈ.
રસ્તાનો પ્રશ્ન છે ને? આ શિવજીના મંદિરની બહાર જ તમને કહું છું, આપણે ચૂંટાઈ જઈને આવશું એટલે પહેલે તમારા રસ્તાનો પ્રશ્ન સોલ્વ કરીશું. કારણ શું છે? આ લોકો આપણને જુદા જુદા સમાજના વાડામાં બાંધી રહી છે. આ ધોડિયા સમાજ, આ કુકડા સમાજ, નાયકા સમાજ, હળપતિ સમાજ, ચૌધરી સમાજ, ગામિત સમાજ, વારલી સમાજ, પરંતુ આપણે વાડામાં બંધાવવાનું નથી. સરકાર આપણને શું કહે છે? આદિવાસી કહે છે ને? તો આપણે બધા આદિવાસી છે, આપણે બધા એક છે. ધોડિયા, કુકડા, નાયકા, વારલી જે પણ હોય તે, આપણે એક સાથે રહેવાનું છે, સંગઠિત રહેવાનું છે અને પંજાના નિશાન હેઠળનું બટન દબાવીને ઇન્ડિયા ગઠબંધનની સરકાર દિલ્હીમાં બનાવવાની છે. અને આપણી સાથે જેટલા અન્યાય થાય છે એમને ન્યાય મેળવવા માટે અમે છેલ્લા શ્વાસ સુધી લડીશું. આ જે મંચસ્થ બિરાજમાન બધા જ આપણી સાથે એક ટીમ બનીને કામ કરશે. અંબાચ ખૂબ મોટું કામ છે અને ખૂબ મોટી મહેનત કરવાની છે. તમે મને 2 દિવસ આપજો, હું 1825 દિવસ તમારી માટે લડીશ અને જીતીશ. ખૂબ રાપર જોઈ છે અને ખૂબ મોટી સંખ્યામાં મારા ભાઈઓ બહેનો બેઠા છે, ત્યારે સૌને જય જોહાર, જય આદિવાસી, જય ભારત.
આપણા ગામને ધન્યવાદ બી આપ્યું છે. એક વચન પણ શિવજીના પ્રાંગણમાં આપ્યું છે કે કાચળનો જે રસ્તો પૂર્વ મને ખબર છે તો આ 50-60 વર્ષ પહેલા નો છે, હજુ બન્યો નથી. એ કાચળનું પરમિશન એણે પહેલી વાર આ ગામમાં આપ્યું છે. હવે પછી નો આભાર વિધિ જે અહીંયાના ધીરુભાઈ કરશે આભાર વિધિ.
આપણી જગ્યા પર આવે, પવિત્ર ભૂમિ પર આવા સાહસિક માણસ આવ્યા અને આપણને એ જાણવાનું મળ્યું કે શું ચાલી રહ્યું છે એવું બધાને નથી ખબર. આપણે તો આદિવાસી છે અને આપણે રીતે કામ કરીને ખાઈ આવવાનું, પણ એમણે જે મુદ્દા વાત કરી એ તદ્દન સાચી છે એટલે એ આપણે ભૂલી નહીં જઈએ. બીજું કહું વધારે નથી, કેમ કે એમનો બહુ મોટો ટાઈમ છે લેવાનો છે. તો અહીંયા તમામ ભાઈઓ ઉપસ્થિત થયા એ બદલ હું તમામને આભાર વ્યક્ત કરું છું. અને અનંત પટેલની સાથે બધા બહેનો છે, ભાઈઓ છે, એ તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા દૂર દૂરથી, એ બદલ હું બધાને અમારા વતી, અમારા મોહલ્લા વતી પણ હું સૌને આભાર વ્યક્ત કરું છું. ભૂલ ચૂક થઈ હોય તો ક્ષમા યાચના કરું છું. જય હિન્દ.
હવે
કઈ ને પાડો પાડલા.
વાણી વલજાના ભાઈઓ ગ્રુપમાં એક ફોટો પાડવાના છે.
और लड़ेंगे,
ભાઈ, આ વડીલ ફોટા પાડવાના કે? આ લાઈટ.
મહેશભાઈ.